નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ ઘાસચારો ભરેલ ટેમ્પામાં આગ ભભૂકી ઉઠી, ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો, બે લાખના નુકસાનની ભીતિ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પોમાં અચાનક આગ લાગતા દોડધામ મચી. ગામ લોકોએ મહામુસીબતે આગ ઉપર કાબુ મેળવતા હાશકારો અનુભવ્યો. ગામ લોકોએ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી, પરંતુ ગામ લોકોએ આગ ઉપર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામ લોકોનો રોષનો ભોગ બન્યા હતા અને જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડને બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને આવતા વાર લાગી હતી. રિપોર્ટર અભી સૈયદ, Tahelka news, Amod.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે, તો આ સત્તર ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે. પછી કહીએ તો એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
તો તમારે શું ઘટના બની? કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન થયું.
તમે કોને જાણ કરી આગળ?
જાણ કરેલી, ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના.
કોને?
તો એમને પછી ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક એના ટાઈમે પણ આવતા પહેલાં અમે આગ ઓલવી નાખેલી હતી.
તો ફાયર બ્રિગેડ આવેલું?
ગામ લોકોએ બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી વેળી અને આગ ઓલવી નાખી.
તો તમે શું કહેવા માંગો જીબી વાળાને?
જીઈબી વાળા કોઈ કન્ટિન્યુઅસ સરખું કામ કરતા નથી.
અને આવીને
કાયમી ધોરણ, આ એક દિવસ નહીં, કાયમી ધોરણ. હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો બતાવવા મળે કે સત્તર ફૂટ હોય તમારી ગાડી, મારી ગાડી છે બાર ફૂટ ઊંચી, બરાબર? અને ઘાસ ભરેલું હોય તો તેર ચૌદ ફૂટ તો થાય જ, તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ.
અને આવીને ઊભા રહ્યા નથી, આવીને તરત.
અને આઈને ઊભા રહ્યા નથી જીઈબી વાળા. આ વાયર બળેલા છે, જુઓ, એ ચેક કરવા રહ્યા નથી, ડાયરેક્ટ એ ડાયરેક્ટ જતા રહ્યા.
હજુ આ વાયર હળગેલા છે, હવે કંઈક થાય તેની જવાબદારી કોણ લેશે?
આ વાયર હળગેલા છે.